આજરોજ નાની દમણ કડૈયા મીરાસોલની પાછળ બાપા સીતારામ સેવા પરિવાર અને જય ભવાની યુવક મંડળ દ્વારા 7 દિવસીય શ્રીમદ ભગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મીરાસોલમાં આવેલ જય ભવાની માતાના મંદિરના પટાંગણમાં પોથીયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ દ્વારા દીપ પ્રગટ કરી કથાનો શુભારંભ કરાવવામાં આવ્યો હતો. લાલુભાઈ પટેલનું જય ભવાની યુવક મંડળ દ્વારા જોરદાર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. વ્યાસપીઠ પરથી શ્રી પરમ પૂજ્ય દેવુ બાપુ દ્વારા લાલુભાઈ પટેલનું ખેસ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું, જેમની સાથે પટલારાના માજી સરપંચ વિજયભાઈ પટેલ અને જેટી ગ્રુપના પ્રમુખ સીતારામ ટંડેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગજુભાઈ પટેલ, દલપતભાઈ પટેલ, ઉમેશભાઈ આહિર અને કમલેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ આયોજનને સફળ બનાવ્યું હતું.
આપણી વચ્ચે આપણા જ વિસ્તારના લોકલાડીલું નામ એટલે કે માજી સાંસદ શ્રી લાલુભાઈ પટેલ પધારી રહ્યા છે. તેમને વિનંતી કરું કે અહીંયા મંગલદીપ પ્રાગટ્ય કરવા માટે આવે. ગજુભાઈ એમની સાથે જોડાય, ગોવિંદભાઈ દેસાઈ, સાથે સાથે મોહનભાઈ વાંકડ, એમને પણ વિનંતી કરું. દલપતભાઈ પણ એમની સાથે એ પોથી દીપ પ્રાગટ્યની અંદર જોડાશે. સન્માન કરી રહ્યા છે, તેમને જોરદાર તાળીના નાદ વડે આપણે વધાવીશું. મહારાજ, પાછળથી ખેસ આપજો પેલા. આ કથા ફક્ત આપણા ગામ પૂરતી સીમિત નથી, આ કથા સમગ્ર વિશ્વવ્યાપી બની રહી છે. એટલે કે આ કથા યુટ્યુબ પર લાઈવ ચાલી રહી છે. દરેક વ્યક્તિ, અહીંયા બેસેલા વ્યક્તિ પણ યુટ્યુબ પર દર્શનભાઈ જોશી
નામની દ્વારિકા રે ધામની જગત. ઓ અંબે મારી ચૂંદડીમાં ચાંદલિયા. ખમા મારી પાવાવાળી માં, હે માં, હે માં, ખમા મારી ભદ્રકાળી માં, હે માં, હે માં. ગોમતીના ઘાટની શામળિયા સરકારની વાલી લાગે દ્વારિકા મારા.
આજે તેમાં કથાની શક્તિ બી તમારા પર જશે. 1% કે 2% આપણે સમજી લેશું તો આપણી લાઈફ આગળ વધશે. મારી સાથે આવેલા સીતારામભાઈ, વિજય સરપંચ, આજે વિજય સરપંચને મંડળ અધ્યક્ષમાં મંડળ અધ્યક્ષ બનાવ્યો પટારા પંચાયત તરફથી વિજય સરપંચ. આજે બાપુ, આજનો દિવસ કેટલો સરસ. સીતારામભાઈ તો એક્ટિવ છે અમારા કાર્યકર્તા. બીજી વાત કે સ્વર્ગવાસી બધાના ફોટા, એમને બી આત્માને શાંતિ મળે. કેટલું સુંદર. આ જસ બધાને જ જાય છે. કથામાં આવવું જ જોઈએ, સમય કાઢવો જ જોઈએ. આપણે સત્યાની જ્યારે પૂજા કરવાની ઘરમાં તો કેટલી તકલીફ પડે. 8 દિવસથી આપણે તૈયારી કરીએ એક સત્યાની પૂજામાં. આટલું મોટું આયોજન કરનાર તો ભવાની માતાનું મંડળને ફરી પાછું અભિનંદન આપું છું. કંઈ ને કંઈ કરશું તો કંઈ થશે. આપણે કંઈ નહીં કરશું તો કંઈ નહીં થશે. કરવું જ પડશે. ઉઠો, જાગો ને ચાલો ને સારા કામ કરો. આપણે દમણમાં શું હતું પહેલે? આજે મોદી સાહેબના આશીર્વાદથી મેડિકલ કોલેજ એ મારા સમયમાં જ્યારે આપણી 5 સીટ હતી ત્યારે જઈને રિક્વેસ્ટ કરી મોદી સાહેબને, મોદી સાહેબ, મેં 5 સીટ છે અમારી, કોઈ ગરીબ આદિવાસી કે વગર પૈસાનો માણસ કોઈ દીકરી દીકરા તો બનવાનો જ નહીં મળે ડૉક્ટર. એટલું જ કહેવું, લાલુભાઈ તમે ચિંતા ન કરતા, આપણી ત્યાં મેડિકલ કોલેજ આવી ગઈ. અત્યારે 55 ડૉક્ટર નીકળે, એમાં આદિવાસી ગરીબ કેટલા છે ભાઈ? ગરીબ તો ડૉક્ટર પાસે જ જતા હતા. આજે મેડિકલ કોલેજ જુઓ, engineering college, degree college, nursing college, law college, gas, પાણી, રોડ એ મારા સમયમાં થયું. તમારા આશીર્વાદથી, તમારા બેસેલા મારી દમણની જનતાના આશીર્વાદથી આ બધું કામ થયું ને હજુ થશે. કોઈ બી કામ હોય તો તમારા માટે મારો ગામનો દરવાજો, મારો ઘરનો દરવાજો અને મારો દિલનો દરવાજો 24 કલાક ખુલ્લો. આજે બી ભલે આપ જીતો થાય એ તમારા ભોગવવાનો ઓર મારે તો કોઈ ચિંતાનો વિષય નથી. હા, જેવું આવે તો ઉગવાનું જ છે. તો બધાને શોખ તો પૂરો થઈ ગયો. ફીર બનાવેંગે ઘર તમારા આશીર્વાદથી. આજે જુઓ તમે, જ્યારે ફર્સ્ટ 2009ની વાતો કરીએ ત્યારે સીપીએસ રોડની મેં માંગણી કરેલી, કોંગ્રેસ સરકાર હતી, મુલ્લાપલ્લી સ્ટેટ મિનિસ્ટર. આજે જુઓ આપણા પ્રફુલભાઈ પટેલે એડમિટ શું કર્યું, ક્વોલિટી સાથે ક્વોન્ટિટી. આજે કોન્ક્રીટ રોડ અત્યારે ભીમપોરનો જુઓ, આ 2-6 મહિનામાં બધું જ કામ પૂરું થઈ જવાનું. ભણતર અને ગણતર, આપણા દીકરી દીકરાને બહાર જવા પડતું હતું ગુજરાતમાં, આજે ઘર બેઠા ગંગા, એનો ભણતરનો લાભ લેવાનો આપણે ને આગળ વધવાનું. આપણી જૂની વાણી વિચારધારી પોર્ટુગીઝ શાસન પછી કાંઈ નહોતું દેવભાઈ. આજે તમે જુઓ આપણા દમણ ભારતના નકશામાં નહીં પણ વિશાળ નકશામાં આવી ગયું. કોણ બને કરોડપતિમાં તો સવાલ પૂછવામાં આવ્યો. વિચાર કરો આપણે કાં નીકળી ગયા.
આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આશીર્વાદથી આપણું દમણ દીવ અને સુરત ચમકાયા કરે. ગણતરી થાય, લોકો આવે, ટુરિસ્ટ કેટલા આવે, જેટલા ટુરિસ્ટ આવશે ને એટલો આપણો બિઝનેસ ચાલશે. તો ભવાની માતા મંડળને અભિનંદન. મને દીપ પ્રગટમાં મારું નામ લખ્યું, મેં જોયું.